Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના રાંદેર રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો. દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરીને પૃથ્વીરાજને બહાર કાઢીને હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી. ફક્ત એટલું જ નહીં, આરોપીઓએ તેમનો વીડિયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા. આ કેસમાં પકડાયેલા આરોપીઓનો જાહેરમાં પોલીસે વરઘોડો કાઢ્યો હતો. ઘટના બાદ જ્યારે પૃથ્વીરાજ કારમાં બેસી રહ્યો હતો ત્યારે આરોપીઓએ કહ્યું, લાવ કારને સળગાવી દઈએ અને આને મારી નાખીએ. આ ઘટનાથી જાણ થતાં સરકારી વકીલ પુત્ર સાથે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવા પહોંચ્યા હતા. પોલીસે ફરિયાદ મોડેથી દાખલ કરી હતી, જેને લઈને વકીલ મંડળમાં નારાજગી હતી. આ દરમિયાન પોલીસ કર્મીએ સરકારી વકીલને કહ્યું કે આ લોકો બહુ માથાભારે છે, તમે ફરિયાદ કરશો તો ભારે પડશે. પોલીસે સમગ્ર પ્રકરણમાં ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા. આ આરોપીઓની છાપ આ વિસ્તારમાં માથાભારેની હતી, જેથી પોલીસે આ તત્વોની શાણ ઠેકાણે લાવવા માટે ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો. સાથે જ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.